જો અત્યારે આવ્યા રામ કચોરી સમોસા પેક કરાવવા માટે છે. શ્રી રામના કચોરી સમોસા અહીંયાથી માણેક ચોક, માણેક ચોકના ખૂણે હું ચા ડીશ બનાવી. ચલો સમોસું ખાવા. અત્યારે આવ્યા છે અહીંયા ફરસાણની દુકાને, ચીકી અને ફરસાણ લેવાનું છે એટલે. આ છે મસાલા પણ.
કઠોળ મિક્સની લેવી હોય તો લઈ લે, ચકરી અને કહેતી ને ચકરી.
આ લસણિયા ગાંઠિયા, આ મિક્સ કઠોળની સ્ટીક છે, બટર ખારી, ગળિયા તીખા મગ છે. જો મેથી પૂરી. આ મિક્સ ચીકી છે. કેળાની વેફર, કચોરી, ગળિયા તીખા મગ, સૂકી કચોરી, ટોપરાના લાડુ, કાળા તલનું કચોરી, સફેદ તલનું કચોરી, અડદિયા પાક, મીઠા ઘૂઘરા. ઉત્તરાયણ આવશે એટલે જો આ બધી ચીકી ને કચોરીઓ ને બધું આવી ગયું બજારમાં. સિંગ ટોપરાના લાડુ પણ છે, મીઠાઈ છે, મેથી લાડુ, મલાઈ બરફી, સુંદર લાડુ, અડદિયા પાક, કાઠિયાવાડી કેરી, હલવો, દૂધીનો હલવો. સમોસા અને કચોરી પેક કરીને ઘરે લઈ આવ્યા છે. આ છે મીઠી ચટણી અને આ છે લીલી ચટણી અને દહીં સાથે. અને આમાં લઈ આવ્યા છે ચીકી, ફરસાણ ને એવું બધું. આ છે બુંદીના લાડવા. પૂરમાં ખૂબ જ જૂનું મંદિર આવેલું છે અન્નપૂર્ણા માતાજીનું. અત્યારે અન્નપૂર્ણા માતાજીનું વ્રત ચાલે ને એટલે જો અહીંયા મસ્ત ડેકોરેશન કર્યું. અન્નપૂર્ણા માતાજીનું અત્યારે ચાલે છે ને વ્રત. અન્નપૂર્ણા માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યો. ત્યાં છે અન્નપૂર્ણા માતા અને આ છે જો અન્નપૂર્ણા માતાજી. અન્નપૂર્ણા માતાજી પ્રાગટ્ય સ્થાન. જય અન્નપૂર્ણા માતાજી. આજે બનાવ્યું છે રીંગણા, મેથી અને બટાકાનું શાક. સિઝનનું પહેલું રીંગણા, મેથી, બટાકાનું શાક બનાવ્યું છે.
શિયાળો આવે એટલે લીલા શાકભાજી તો એકદમ સરસ સરસ આવે જ છે માર્કેટમાં. અને રીંગણા મેથીનું પણ સરસ લાગે, પણ બટાકું નાખીએ તો બધા ખાઈ લે, એટલે બટાકું નાખવું પડે. જો બતાવું, એટલું મસ્ત શાક થયું ને, રોટલો એની સાથે હોય ને તો તો બહુ જ મજા આવી જાય. રોટલો ચોરી અને ખાવાની રસાવાળું શાક. અને એમાં છે ને લસણની કટકી કરીને નાખ્યો ને શાકમાં, તો એકદમ સરસ સુગંધ આવે ને એકદમ મજા આવે ખાવાની. જે આપણું બની ગયું રીંગણા મેથી બટાકાનું શાક, રસાવાળું શાક છે. તો ચલો જમી લઈએ. વિદિશાને બનાવવાનો છે સ્કૂલમાં પ્રોજેક્ટ સાયન્સનો, એટલે જોઈ પપ્પા એને મદદ કરે છે અને વિદિશા બંને અહીંયા પ્રોજેક્ટ બનાવે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. આજે જો વહેલી વહેલી રસોઈ બનાવી લીધી છે, શાક રોટલી બની ગઈ અને હવે પાપડ તળવાના છે. અને જો લઈ આવ્યા છે આ ઢોકળાને, એ વઘારવાના છે. મારા અને વિદિશાના ફેવરેટ છે ઢોકળા. અને જો કાલુપુરથી અમે પાપડ લઈ આવ્યા હતા ને, એ બતાવું, એકદમ સરસ થાય તળીએ ને એટલે. જો આ પાપડ તળવાના છે અને આપણે ખોલી એ તળી લઈએ. જમવામાં છે વટાણા બટાકા અને ચોરીનું શાક, પછી રોટલી અને આમાં છે પાપડ અને છાશ સાથે કેચપ. આમાં છે વાટીદાળના ઢોકળા. હાલો બધા ઢોકળા ખાવા. હાલો મિત્રો, બધા જમવા. અત્યારે વિદિશાને પતંગ ચગાવવા જવાનું છે. આજે રવિવાર, હવે બસ થોડાક જ અઠવાડિયા બાકી છે ઉત્તરાયણના, એટલે જો પતંગનું અનબોક્સિંગ કરે ગયા વર્ષના પતંગનો. જો આ વર્ષના તો લેવાના બાકી છે. પપ્પા દીકરી બંને આવી રીતના પેક કરીને રાખી દીધા હતા ને ગયા વર્ષના.
આવા પતંગ મને આપો.
તો પેલા એ ચડાવો ને કિન્નર વાળા.
ના, મને આવા પતંગ જોઈએ.
પતંગ ચગાવવા.
તો તૂટલા ફાટલા. આ વખતે મને ફુદ્દું લઈ દેજો.
હાલો પતંગ ચગાવવા છે. આવી ગયા ધાબે. હજી એક ઉપર માળ છે ને, ત્યાં વિદિશા પતંગ ચગાવે છે. જ્યાં પ્રીત જાય પતંગ લઈને ચગાવવા. હા, વિધુબેન આવે અમારે.
મસ્ત પતંગ.
અત્યારે આવી ગયા છે ધાબે જો પતંગ ચગાવવા માટે. કેટલી બધી પતંગ ચગે છે જો ધાબા પર. દિનેશ ચગાવે.
પપ્પાએ ચગાયો ને.
ના ના, માર નહીં ચગે. જો કેટલા બધા પતંગ ચગે છે અત્યારે.
માં છાતી.
બધા ધાબા પર પતંગ ચગાવે. રવિવાર છે ને એટલે.
અરે જોરથી ધોકો મારે ને થાક.
પતંગ કપાઈ ગઈ. દિનેશ, કેવી ગમે પતંગ ચગાવી તમને?
લપેટે છે. પતંગ ચગાવી ગમે ને.
બહુ જ શોખ છે દિનેશને પતંગ ચગાવવા, નહીં?
ये हमारा शौक हुआ करता था पहले, अभी जवाबदारियों ने शौक कम कर दिया, अभी बच्चों का शौक हो गया ये।
પેલા તો એટલી પતંગ ચગાવતા ને, વાત કરતા એટલે ખબર પડી. વિદિશાબેન જો ક્યાં ચડીને બેસી ગયા છે. અમારું અમદાવાદ, જૂનું અમદાવાદ. ઉત્તરાયણમાં અહીંયા બહુ જ મજા આવે.
જાય છે દોરી.
હાલો મિત્રો, પતંગ ચગાવવા. આપણે તો ફિરકી પકડવાની છે, પતંગ ચગાવતા આવડતું છે નહીં. પતંગ ચગાવવાનો મને તો બહુ શોખ નથી. ફિરકીમાં દોઢ વીટી દિનેશ ચગાવે છે.
અવાજ ગાયબ થઈ ગયા અચાનક.
જો દિનેશ, આવો આવે વિડીયો.
વાંચી લેવાનું, પી લેવાનું, હોઈ જવાનું. આમ બિલ્ડિંગમાં ઘુસ્સું બતાય, બિલ્ડિંગમાં ઘુસ્સું બતાય જાઓ.
ક્યાં કુસે, ક્યાં દેખે? એ ગયું. મિત્રો, અમદાવાદનો આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Thank you for watching મિત્રો, બાય બાય. હાલો તો હવે બહાર જવાનું છે, આટો મારી આવીએ. પતંગ ચગાવી લીધી, મજા આવી ગઈ અને હવે જઈએ બહાર. રવિવાર છે એટલે બહાર આટો મારી આવીએ.